વાવ વિધાનસભા બેઠક પર હમણાં થોડીક જ મિનિટોમાં હવે મતદાન ગણતરીની પ્રક્રિયા શરૂ થઈ જશે. દસ ઉમેદવારોના ભાવિ ભવિષ્ય આ ઈવીએમમાં કેદ છે, એટલે હમણાં આઠ વાગે આ મતદાનની પ્રક્રિયા શરૂ થશે, જેમાં આઠથી સાડા આઠની વચ્ચે બેલેટ પેપર પરનું મતદાન ગણવામાં આવશે. તે પછી ભાવિ ઈવીએમ પણ ખુલશે. ઈવીએમ પર મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ત્યારે ત્રેવીસ રાઉન્ડમાં આ મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. અત્યારે અનેક સીસીટીવીમાં આ ઈવીએમ જે છે તે સીસીટીવી સુવિધાઓથી સજ્જ છે અને સીસીટીવી કેમેરામાં કેદ થયેલા ઈવીએમ જે છે બંધ પડ્યા છે, જે હમણાં થોડીક જ મિનિટોમાં ખુલવાના છે. ત્યારે આ વિશે વધુ ખુલાસો કરતા અને કઈ રીતે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, કઈ કઈ સુવિધાઓ હશે અને કઈ રીતે આખી મતગણતરીની પ્રક્રિયા છે તે પૂરી થવાની છે તે વિશે ચૂંટણી અધિકારીએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
મતગણતરી સવારે આઠ વાગ્યાથી શરૂ થશે. આ માટે તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં પૂરી કરી દેવામાં આવી છે. જનરલ ઓબ્ઝર્વરશ્રી અને election કમિશન ઓફ ઇન્ડિયામાંથી આવેલા સેક્રેટરીશ્રીની હાજરીમાં મતગણતરી પ્રક્રિયા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવશે. હાલમાં તમામ જે ઈવીએમ છે એ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે twenty four hour C C T V surveillance હેઠળ અને ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યા છે, જેમાં ઈવીએમની સુરક્ષા સીઆરપીએફના જવાનો દ્વારા કરવામાં આવે છે, આઉટર રિંગની સુરક્ષા એસઆરપી દ્વારા કરવામાં આવે છે તથા સમગ્ર પ્રિમાઇસીસની સુરક્ષા લોકલ પોલીસ દ્વારા સંભાળવામાં આવી છે. આમ ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ હાલમાં ઈવીએમ સ્ટ્રોંગ રૂમ્સ ખાતે રાખવામાં આવેલા છે અને આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરીની શરૂઆત થશે, જેમાં આઠથી સાડા આઠ સુધીમાં પોસ્ટલ બેલેટની શરૂઆત થશે, ત્યારબાદ ઈવીએમની મતગણતરી શરૂ થશે અને અંદાજિત ત્રેવીસ જેટલા રાઉન્ડમાં આ સમગ્ર મતગણતરીની પ્રક્રિયા પૂરી થનાર છે.
ટોટલ કેટલા કર્મચારી જોડાયેલા છે?
સમગ્ર જે આ મતગણતરીની પ્રક્રિયા છે એમાં અંદાજિત મતગણતરીના જે કોર સ્ટાફ કહેવાય એ દોઢસોથી બસો જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયેલા છે.
તો હવે થોડીક જ વારમાં ઈવીએમના મશીનો જે છે તે ખુલશે, ખબર પડશે મતગણતરીની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવશે અને ખબર પડશે કે vav બેઠક આખરે જાય છે કોના હાથમાં. આ બેઠક પોતાને નામ કરવા અત્યારે તો ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર mavji patel પણ અહીં જીતનો દાવો કરી રહ્યા છે અને બેઠક પોતાને નામ કરવા આ ત્રણેય ઉમેદવારો જે છે, ભાજપના ઉમેદવાર swarupji thakor, કોંગ્રેસના ઉમેદવાર Gulabsinh Rajput અને અપક્ષ ઉમેદવાર mavji patel, આ ત્રણેય ઉમેદવારો એડી ચોટીનું જોર પણ લગાવ્યું. અનેક સમીકરણો પણ અહીં રચાયા અને સમીકરણોને ધ્યાને રાખી ભાજપ અને કોંગ્રેસે પોતપોતાના ઉમેદવારો પણ મેદાને ઉતાર્યા.
એ પણ ચર્ચાઈ રહ્યું હતું કે Geniben thakor અને કોંગ્રેસે ભાજપના વોટ તોડવા માટે mavji patelની અપક્ષ ઉમેદવારી કરાઈ. અનેક ચર્ચાઓ જાગી. mavji patel પણ મજબૂત ઉમેદવાર રહ્યા. અહીંથી Gulabsinh Rajput પણ મજબૂત ઉમેદવાર માનવામાં આવી રહ્યા છે. Swarupji Thakor કંઈક ને કંઈક પાછળ ચાલી રહ્યા છે. ત્યારે તમને શું લાગે છે, આ બેઠક કોને ફાળે જશે? થોડીક જ વારમાં મતગણતરીની પ્રક્રિયા પણ હાથ ધરાશે. તમને શું લાગે છે, આ બેઠક આખરે કોના નામે જાય છે, કોના ફાળે જાય છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો કે તમારા મતે Vavમાં કોણ જીતી રહ્યું છે. તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.